વલસાડ જિલ્લામાં લોકસભા મતદાનના પૂર્વ દિને આમ આદમી પાર્ટીને લાગ્યો વધુ એક ઝટકો. આમ આદમી પાર્ટીના સક્રિય કાર્યકર નીલિમાબેન રાજપૂત કેસરીયો ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત જોડાયા. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારા, લોકસભા પ્રભારી કરસનભાઈ ટીલવાએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ અને ટોપી પહેરાવી નીલિમાબેનને પાર્ટીમાં આવકાર્યા હતા. દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારની નીતિઓની પ્રભાવિત થઈ ગત દિવસોમાં વલસાડ જિલ્લામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ આમ આદમી સાથે છેડો ફાડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લાના સક્રિય કાર્યકર નીલિમાબેન રાજપૂત આજરોજ વલસાડ ભાજપ લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે કેસરીયો ધારણ કરી વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારા, લોકસભા બેઠકના પ્રભારી કરસનભાઈ ટીલવાએ નીલિમાબેને પાર્ટીનો ખેસ અને ટોપી પહેરાવી પાર્ટીમાં આવકાર્યા હતા. આ તબક્કે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શિલ્પેશભાઈ દેસાઈ, કમલેશભાઈ પટેલ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ જીતેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.